ગોત્રી ચાર રસ્તા પાસે ગટરનું ગંદુ પાણી પીવાલાયક પાણીમાં મળી જાય તેવી સ્થિતિ પર વોર્ડ નંબર દસનું તંત્રની ધરાતીન વડોદરા શહેરના ચાર રસ્તા વિસ્તારમાં ગટરનું પાણી પીવાલાયક પાણી સાથે ભળી જાય તેવી સ્થિતિ ઘણા સમયથી પ્રવર્તી રહી છે અને આ પરિસ્થિતિ સ્થાનિક રહીશો માટે સ્વાસ્થ્યનો મોટો ખતરો ઊભો કરે તેવી શક્યતા છતાં વોર્ડ નંબર દસનું તંત્ર આ મુદ્દે આ કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે તંત્ર નિદ્રાધીન શબ્દ અહીં સંપૂર્ણપણે સાર્થક ઠરે છે કારણ કે લોકોની જિંદગી સાથે સંકળાયેલા આટલા ગંભીર પ્રશ્નો પણ સત્વરે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી વોર્ડ નંબર દસના કોર્પોરેટરને રજૂઆત કરી તેઓએ અધિકારીઓને કહ્યું કે તેમ છતાં આટલા પંદર દિવસ સતત ગટરનું પાણી જે અહિયાં આગળ પાણીનો વાલ છે ત્યાં આગળ પાણી ઉભરાય છે કોર્પોરેટરો જણાવ્યું કોર્પોરેટરે અધિકારીઓને જણાયું પણ અધિકારીઓ બી આજે કોર્પોરેટર સાંભળવા તૈયાર નથી અમે એટલી બધી રજૂઆત કરી છે કે કાલે ઉઠીને આ પાણીનું આગળ મિક્સ થશે પાણીના વાલ અંદર અને જો કાલે બધું રીતના જાણ કરેલી છે એમને આગળ અધિકારી ને મોકલ્યા છે પણ એવું કે છે અધિકારી કામગીરી કરી નથી રહ્યા કુસુમબેન વાગેલા વાઘેલા જે આપણા વિસ્તારમાં જોવા છે એમને બી અમે આ વસ્તુ માટે રજૂઆત કરી છે ફોટા મોકલ્યા છે પણ આજ દિન સુધી એની કામગીરી થઈ નથી નથી કામગીરી થઈ ગઈ બાકી કોર્પોરેટર મારી જોડે વાત થઈ જઈ ગયો કયું કે જયેશભાઈ મોકલી આપ્યું છે થઈ જશે એ વાતને આજે દસ દિવસ થઈ ગયા છે કાલે ઉડીને અહીંયા આગળ રોગચાળકો કઈ પાસે એની જવાબદારી કોની કોર્પોરેશન કે તંત્ર ની જવાબદારી લેશે પોતે રજૂઆત કરીના માટે કે પર્સનલી અને આ એવો વિસ્તાર છે જ્યાં આગળ આવતા જતા દરેક લોકોને દેખાય એવી વસ્તુ છે એવું નથી કે આંખ બંધ કરીને લોકો જતા હશે દેખાય એવી વસ્તુ છે તો બી આ કામગીરી કરી નથી મારું નામ જયેશ પટેલ